એક થી લઈને અનંત સુધીની અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યાઓનો સરવાળો જવાબ માત્ર પાંચ સેકન્ડમાં મળશે. એક થી ઓગણત્રીસ સુધીની સંખ્યાનો સરવાળો કરવા માટે છેલ્લી સંખ્યા ઓગણત્રીસ, ઓગણત્રીસમાં એક ઉમેરો એટલે ત્રીસ, ત્રીસ ના અડધા કરીએ તો પંદર અને પંદર નો વર્ગ કરીએ તો બસો પચીસ. આ તમારો ફાઇનલ આન્સર. એક થી ઓગણપચાસ સુધીની સંખ્યાનો સરવાળો, ક્રમિક સંખ્યાઓ હોવી જોઈએ, વચમાં કોઈ સંખ્યા મિસિંગ ન હોવી જોઈએ. તો છેલ્લી સંખ્યા ઓગણપચાસ, ઓગણપચાસમાં એક ઉમેરીએ પચાસ, પચાસ ના અડધા કરો તો પચીસ અને પચીસ નો વર્ગ એટલે કે છસો પચીસ. આ તમારો ફાઇનલ આન્સર. કેલ્ક્યુલેટરમાં ગણતરી ચેક પણ કરી શકો છો. એક થી લઈને ઓગણચાલીસ, તો ઓગણચાલીસમાં એક ઉમેરીએ ચાલીસ, ચાલીસ ના અડધા કરો તો વીસ અને વીસ નો વર્ગ તો ચારસો તમારો ફાઇનલ આન્સર. એક ક્વેશ્ચન તમે જાતે ટ્રાય કરો, આનો આન્સર કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો. Thank you.